જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું ચેલેન્જ વિડીયો આપણે આખું અલગ છે, આખું નવું છે. તો કઈ રીતની આ ગેમ આપણે રમવાની છે હું તમને સમજાવી દઉં. જો આ ડીશથી આ ટાયર ઉપર પડેલો આ બાટલો પાડવાનો, દરેક માણસને ત્રણ ત્રણ ટ્રાય આપવામાં આવશે, બરાબર? જે માણસ એક વાર આ બાટલો પાડશે એને બસો રૂપિયા, બીજી ડીશથી બાટલો પાડશે તો ફેરથી બસો રૂપિયા, એવી રીતે એક ડીશ ઉપર બસો રૂપિયા આપવામાં આવશે. તો બધા માણસો ભાગ લેવા માટે તૈયાર છે. તો હેડો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈએ. તો ચેલેન્જની બધી તૈયારીઓ થઈ ગઈ છે. પહેલો ટ્રાય બલ્લુભાઈ લેશે, બરાબર? બલ્લુભાઈ જીતવાનું છે ને?
જીતવાનું છે, જીતવાનું છે. કેટલા રાખ્યા છે પૈસા? કેટલા રાખ્યા?
એક ટ્રાય બસો રૂપિયા.
મને કશો વાંધો નહીં, નહીં વાગે. હેડો બલ્લુભાઈ, છેલ્લો ટ્રાય.
બળુબા ફેલ. છસો રૂપિયા ગયા. એ હે
અરે વાહ,
શક્તિલાલ,
હા, વાઘુબાને આમ તો ઘણો નિશાનો લગાવતા હતા, પણ ઇનામમાં કોઈ ના જીત્યા હો. ખરેખર માથા મય વાજી. અરે મને તારા સાહેબ બોટલ નહીં જાતો. આ જો બધી ડીશો મારી બાજુ આવી છે હો. હા,
ખરેખર બહુ બહુ કાઠું કામ છે મિત્રો. આજ તો મને નહીં લાગતું કોઈ જીતે. ઓય આવતા રહો ફટાફટ,
સલુભા આયા છે, સલુભા આયા છે હો.
સાઈડમાં રહેજો ભાઈઓ.
સલુભા જીતશી, સો ટકા જીતશી.
કોઈ નહીં જીતે આ ચેલેન્જમાં, કોઈ નહીં જીતે, કોઈ નહીં જીતે બળુબા, કોઈ નહીં જીતે આજ.
લે આ હળવી. હા એવું પણ ગાળો તમે એવું રાખ્યો છે.
બહુ કાઠું કામ, જેમ કે જજમેન્ટ જ નહીં રહેતું, બેલેન્સ જ નહીં રહેતું ડીશનું.
એક જીતે એમ લાગતું નહીં.
કોઈ નહીં જીતે આજ.
હમ
ભૂલથી અડી જાય જો બારે બાર જાય રે અડી.
એ હે હે હે.
એ હા, જોરદાર.
વાહ.
બહેની લઈ જાય હમણાં હાલ.
જણા બાબા, જણા બાબા, જણા બાબા.
એ હા, જોરદાર.
Complete complete.
વાઘુબા તમાર કરતી આ તો
ના, જોરદાર હો, લગી લગી રહી ગયું.
જોરદાર.
તમાર કરતી
લગી લગી રહી ગયો ખરેખર.
એકદમ નવી ચેલેન્જ છે, ખરેખર મજા આવી જાય છે.
સિંધુ આઈ જા, સિંધુ આઈ જા મગા.
આ ચિંધુ આ ચિંધુ આ ભાઈ લેવા
ચલો,
સિંધુ આયા છે, સિંધુ આયા છે આ બાજુ.
એમ સસો ના કે એક ના બસો થયો.
એક દિવસે બસો રૂપિયા.
વિનુબા, વિનુબા,
આ ના.
હે.
ભાઈ, બોલિંગ નહીં કરવાની.
એ હે હે હે.
વાહ ભાઈ વાહ,
તમે એટલે તમારી દેજો.
અરે વાહ, લે લે બોલા.
જોરદાર.
બસ.
વાઘુબા, વાઘુબા, તમે હમણાં આવો.
વાઘવા તમે આવી ગયા,
આવો ભાઈ છે. હા,
તમને અફસોસ થઈ ગયો છે.
તો ભૂપતજીના પપ્પા આયા છે હવે.
ટ્રાય માર્યા.
માર તો કાલનું મને નહીં આવડતું, પૂછે.
એવું ડીશ જ
પતલી જબાઈ ગયા ને.
ઓમ રાખો, ઓમ
આ બાજુ.
હેલો,
જેમ ફાવે એમ.
હાથ બધું
વાહ.
વાહ ભાઈ વાહ.
નાઈ જાય બસ બસ બસ, નાઈ જાય, પતી જાય.
બાટલી બાજુ નહીં, આ બાજુ છે.
બસ બસ, આને
બધા ટ્રાય ફેલ જાય છે, બધા ટ્રાય ફેલ જાય છે.
ઘેરો
હા ભાઈ વાહ, જોરદાર.
હા, હવે તો વાંધો નહીં.
કિશન, કિશન
હવે તો આ બાજુ આવતો ને કાકા ભગવાન
કિશન રહી ગયો લગીર ને. ઓહો,
પડતી કરવાની છે. જોરદાર, જોરદાર.
નાઈસ.
પટી ગયું.
તો પાડો બોટલ. મેં કીધું ખરા, આજ કોઈ નહીં જીતે બળુભા.
ના, પાડશે, પાડશે એક જણો.
નહીં, કોઈ નહીં જીતે, કોઈ નહીં જીતે.
કોણ પાડશે ખબર છે?
માફુ કાકો
ના, મફુ કાકો નહીં, એ ભાઈ વિપુલ, વિપુલ જોજે.
હા, ના,
વિપુલ તું પાડે.
એને બધા દશા
આઈ ગયો.
ચાહક ચાહક મિત્ર છે.
રેડી. વિપુલ, વિપુલ પાડશે વળી. વિપુલ, તાર પર વિશ્વાસ હે.
માર સાઈડ મને મને મને
ચાલુ બંધ, ચાલુ બંધ.
એ આ હોય, આ બાદ ટાર્ગેટ કર.
મને ટાર્ગેટ કર મને.
એ અળવી જઈ આ.
એટલે એક જ નિશાન જાય.
અભિજ્ઞાન
અબુજી આયા.
આઈ જાઓ હેડો.
વળી લઈને આવો કેમ કેમ નહીં રૂપિયા.
હા, તમે જીતો કાકા.
મને મને આપી.
પટી ગયું, પટી ગયું. આયરા સતે દેવા વાળા છે હો. આયરા સતે દેવા વાળા છે ખાલી. ઓય
પટી ગયું,
લા ભોલા જલ્દી રાખ.
પટી ગયું.
ઓય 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 ઓય
અધેર અધેર
માફુ કાકો તો માફુ કાકા મેચમાં નહીં ચાલતા ને અમે ના ચાલ્યા.
ઓય ઓય ઓય
એ મફુ કાકા, જો આ વિડીયો બોલું યા. એ મફુ કાકા મેચમાં નહીં ચાલ્યા, અમે નહીં ચાલ્યા. હા, વિકેટ લીધી બે. મફુ કાકાએ બે વિકેટ લીધી, એ બહુ સારું ગમ્યું એમ.
અલ્યા કોક તો જીતો.
એ કપૂરસિંહ હાડો.
એવું છે
હા હા,
દશરથ ના પપ્પા. ના એમ નહીં,
પટી ગયું.
આલ્યા ઓય સોય.
ડીસો ઊંધી પકડી હતી. બરોબર છે લ્યા, બરોબર છે.
અરે કૂદી ગયો.
બાઉન્સ.
બાટલો અધેર રાખ્યો હતો તો બધા
અરે વાહ,
જોરદાર.
એ ટ્રાય લીધો ખાલી કે વચ્ચે બાદ જાય હવે હવે જો
અરે વાહ સુંદરજી
લેતે
એ આઈ
હે આય આય હાય હા.
આઈ જો ભાઈ, ભરાશી ભાગી આવો, આઈ જાઓ હેડો.
એ કરણ છે આઈ.
આવતા રહો, આવતા રહો. કોઈ જીત્યું નહીં હજુ હો. હા, એક ટ્રાય બસો રૂપિયા.
આ દિવસથી આ બોટલ પાડવાની છે, બરાબર? એક દિવસે બસો રૂપિયા.
કરણ પાડજે.
એ
નહીં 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 નહીં,
અલ્યા તું તો જીત. તું યાર વગાડી.
મને તાર મને
તો ભરતસિંહ આયા છે હવે જીતવા માટે. હાલ તો સરવણ ના આલી છે ડીસો.
દેવા નહીં ભાઈ, બાટલો પાડવાનો.
હમણાં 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 ટાર્ગેટ છે.
અરે એ વાઘુબા ઓમ જા હે, થોડો પાછળ આવતા રહો.
હા, ગણાઈ જા. તમે આમ પાછા ઉભા રહો.
સરવણ થોડું જીતે એવું લાગે છે.
એ રમેશજી આયા.
રમેશજી આવો, રમેશજી આવો.
એ ભરત છે લ્યા. ઘણા દાડે આવા ચેલેન્જમાં ભરત છે આ છે એટલે જીતવાના જ છે.
આઈ જાઓ બધા માણસો આઈ જાઓ.
બાબા એક
આ જીતી હોતા તાર ખબર પડે.
અરે ભરતસિંહ,
ભરત, અરે વાહ,
અરે વાહ, અરે વાહ,
વાહ, આવતા રહો કાકા.
ટ્રેક્ટર નો અડધો ફેરો.
એ રમેશજી, બસો રૂપિયા છે એક ડીશે.
ઓમ દો, ઓમ દો.
ચંદુજી આયા છે.
ભાવેશ
અધેર અધેર.
ભાવેશ ના બંને અમાર ઘેર બહી રૂપિયા આવે.
ભાવેશે ફોન કરીને કમાવા બોલાયા છે, બરાબર.
કે બહી રૂપિયા આવે.
ઓ રમેશજી, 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 રમેશજી.
રામુજી, રામુજી ને
રમેશજી તો બે ડીસો આલો.
રમેશજી, એ રમેશજી,
એ ડીસાની ધબ નહીં.
ના, એવું થોડું હોય.
એક દિવસે રમેશજી.
અરે વાહ રમેશજી,
અરે વાહ.
અરે વાહ.
આપા કોઈ જજમેન્ટ નહીં રહેતું, બેલેન્સ નહીં રહેતું કોઈ.
આજે અડકલ પણ જે સસ્પેન્ડ આવે
હા હા, ટાચી તો કોઈ દાડો નહીં આવે. બળુબા, બળુબા, તમે જીતશો?
હા, હું તો આવી ગયો તે ઉપર જતી નથી.
આવી ગયા.
મારે તો ડીસો પેલા વાગતા વાગતા રહી ગઈ.
બેન બાપા આયા છે.
સાઈડમાં આવશે, સાઈડમાં આવશે, સાઈડમાં, સાઈડમાં આવશે, સાઈડમાં, સાઈડમાં આવશે.
એ હળવી જાય ના જ નહીં જીતી ગઈ, ના જીતી ગઈ. એ
મેં કીધું સાઈડમાં આવશે.
ડીશ ભમ્મી જોવે.
અરે વાહ,
લાય
રાખીને તો દમ પટી ગયો.
ઓ ભાઈ, કોઈ બાકી?
માય ભાઈ આયા.
માઈ ભાઈ,
માય ભાઈ, મારી ભાઈ છેલ્લે રહ્યા છે સાતસો રૂપિયા લેવા.
ડાભોડી ડાભોડી.
ડાભોડી માર ગોળ ડાભોડી છે.
હા, ગુડ ગુડ ગુડ. તો
અમારા ચાહક મિત્ર અમને મળવા માટે આયા હતા, પણ ચેલેન્જ મેં મને ભાગ લીધો ને જીતી ગયા.
અરે અમન ભેગા થવા હતા ચાહક મિત્ર છે અમારા. એ અમે ચેલેન્જ નો ભાગ લેવરા હતો, બસો રૂપિયા જીતી ગયા છે. હજુ એક ટ્રાય બાકી છે.
એક મિનિટ બાકી.
એ હજી એને એક બાકી.
દો.
હા
હેલો, બસો રૂપિયા એના પાકા. લાય શુભમ,
માય ભાઈ આયા, ભાઈ માય ભાઈ આયા, બધા બધા અવતારો. માય ભાઈ આયા.
એ સાઈડ માં, સાઈડ માં આવજો.
એ સાઈડ માં
હા,
બરોબર બરોબર. આ મગા
હેલો, લાવો હેડો તાર. મુ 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 આવું છું, હું આવું છું.
ના ડીકે ભાઈ ના લો માય ભાઈ.
માહી ભાઈ તો કોઈ હરખે જ નહીં આવતી, દશા તો કોઈ હરખે જ નહીં આવતી.
વાહ ભાઈ વાહ
મનથાર મનથાર.
વાહ.
કોઈ બાકી?
એ એ આ બે ત્રણ છોકરા બાકી છે, એને ટ્રાય
ના ભાઈ, કોઈ બાકી નહીં.
જો જતા રડો,
આલજો. જો હેડો, હેડો,
જો ઉપડો હાડો.
જોડો.
કોઈ બાકી નહીં રાખવા.
એ જીગર.
એ જીગો,
હા જીગા, ટાયર નહીં પાડવાનું, બાટલો પાડવાનો.
ના જીગે, હારું ટાચ્યું.
દે જીગા દે.
રમેશજી,
જીગો ખરેખર કોકનું માથું તોડવાની તૈયારીમાં તો હો જીગો.
તમારા માટે કરીને ગલોલ વાળી ચેલેન્જ ફેર પાછી લાવ.
એ બધાને એક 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 ડીશ આલો.
ઓ એક એક સાલો તઈને.
એ છોકરાને એક એક ડીશ આલી દો, ત્રણે ત્રણે એક એક જ આલો.
એક એક દી ચાલો ખાલી.
એક ઉપર તમારું નસીબ ભાઈ.
એક ઉપર નસીબ હો તમારું.
એ હે
હા જુભો.
હા હા બોલા પાડ.
શુભમ, તું નીકળી જા.
એ
એ ઉભા ઉભા રહેજો, ઉભા રહેજો.
એ
વાહ વાહ સતીશ વાહ. લે હડો.
કમ્પ્લીટ આવ્યો.
હા
ત્રણ ત્રણ આલવી પડે.
હા, ત્રણ ત્રણ આલો, ત્રણ ત્રણ
હા રે હડો.
હારું હેડો ભાઈ, એ નંગા અન્યાય નહીં કરો.
આલો તો લો.
બે બે આલ દો હવે. શુભાન બે આલ દો પેલા.
સતીશ ના આલો, સતીશ ના કમ્પ્લીટ જઈ.
બસ.
બરોબર ટકરાઈ જાઓ, ગણી જાઓ.
ઓલાન બે, ઓલાન બે આલ દો ભાઈ, એક એક ટ્રાય એનો પૂરો થઈ ગયો.
હાથમાં જ બોલા
બોલા બસો.
બોલા બસો રૂપિયા.
વાહ ભાઈ વાહ.
હા હા
બોલો, જીતતે જીતતે રહી ગયો હો. ફેરથી ટ્રાય આલ્યા છોકરાને, એક એક આ લીધી. વાર થવાના કારણે પાસે ફેર ટ્રાય આલ્યા બે બે, કારણ કે મોટા કરથી ટાકોરે હારું.
સતીશ ભાઈ.
જોર જોર ખાય.
વાહ વાહ,
મોઢું જેવું કરે.
કઈ કોઈ બાકી નહીં ને હવે
ના ના, બાકી નહીં, આઈ ગયા
બધા આઈ ગયા,
ખરેખર.
બધા.
બધા આઈ ગયા.
હે બળુબા,
મહેમાન એકલા જીત્યા.
ભાઈ ભાઈ બોલાવો.
આપણા માણસોથી કોઈ જીત્યું નહીં. જે ચાહક મિત્ર આપણે ભેગા થવા હતા એરા જીતી ગયા છે, બરાબર? તો આપણે જે ઇનામ કીધેલું હતું કે એક ફેર જે બોટલ પાડે એને બસો રૂપિયા આલવા, બરાબર? તો આપણે બસો રૂપિયા આલ દઈએ.
લ્યો, આ રહ્યા, લ્યો.
ના, એ તો હાલવા પડે,
ના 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 ના, ઇનામ છે.
જો ઇનામ છે તમારું.
ઇનામ હાલવું પડે.
ના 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 ના.
તમે રાખો આ ઇનામના પૈસા.
લઈ લે લઈ લે.
તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે, બરાબર? તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. અને જોઈ લો અમારું કુટુંબ કેટલું હંપી મળીને રહેશે, મજા આવશે ખરેખર આવો વિડીયો બનાવવાની હો.
જય માતાજી.
પણ બધા હંગાત.